નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના ડુંગળીના સમાચારની વાત કરીએ તો ડુંગળીની બજારમાં વધતી આવક વચ્ચે ભાવમાં દસથી લઈને વીસ રૂપિયાનો ઘટાડો થયો હતો. ખાસ કરીને મહુવામાં આજે આવક સારી થઈ હતી અને તેમાંથી પંચોતેરથી લઈને એંશી હજાર કટ્ટા લાલ અને સફેદના મળીને વેપારો થયા હતા. મહુવામાં આવકો હવે એક સપ્તાહમાં બે કે ત્રણ વાર જ ખોલવામાં આવે છે અને આજે નવી આવક બંધ કરી છે અને હવે નવી આવક છેક ગુરુવારે મહુવામાં ખોલવામાં આવશે. અને નાસિકમાં પણ આવક હજી જોઈએ એવી વધતી નથી. આગામી દિવસોમાં આવક વધશે તો બજારમાં ઘટાડો આવી શકે છે. રાજકોટમાં ચાર હજાર પાંચસો કટ્ટાની આવક સામે ભાવ છે એ પંચોતેરથી લઈને બસો અને એક્યાસી રૂપિયાના હતા. ગોંડલમાં વાત કરીએ તો ઓગણત્રીસ હજાર કટ્ટાની આવક સામે જે ભાવ છે એ લાલમાં એકોતેરથી લઈને ત્રણસો એકતાલીસ રૂપિયા. સફેદની આવકોની વાત કરીએ તો દસ હજાર કટ્ટાની આવક સામે જે ભાવ છે એકસો એકોતેર રૂપિયાથી લઈને ત્રણસો અને અગિયાર રૂપિયા સુધીના જોવા મળ્યા છે. મહુવામાં લાલ ડુંગળીના બેતાલીસ હજાર પાંચસો કટ્ટાની આવક હતી અને ભાવની વાત કરીએ તો એકસો ત્રણથી લઈને ત્રણસો એકાવન રૂપિયા, જ્યારે સફેદમાં પાંત્રીસ હજાર કટ્ટાની આવક સામે જે ભાવ છે એકસો ને પાસઠ રૂપિયાથી લઈને ત્રણસો અને સિત્તેર રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. નાસિકમાં લાલ કાંદાની ચાર હજાર પાંચસો ક્વિન્ટલની આવક સામે ભાવ છે નીચામાં નીચા છસો ને એક, ઊંચામાં ઊંચા ચૌદસો સાઠ હતા, જ્યારે એવરેજ ભાવ તેરસો અને ચાલીસ રૂપિયા ક્વોટ થતા જોવા મળ્યા હતા. તો આમ જોઈએ તો ડુંગળીની બજારમાં હાલ કોઈ મોટી તેજી કે મંદી જોવા નથી મળી રહી. ધીરે ધીરે જે ભાવ છે એમાં થોડો ઘટાડો થશે અને આવકો છે હવે ધીરે ધીરે ઘટવા લાગે એવી સંભાવના છે. તો મિત્રો, આ હતા આજના સમગ્ર ડુંગળી બજારના સમાચાર. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.